નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. ડભોઇના વઢવાણા ગામ પાસે રેલવે ગરનાળામાં ઉભરાતા પાણીથી ગ્રામજનો, ખેડૂતો પરેશાન. ગેટ નંબર 26 પાસે બનાવેલા રેલવે ગરનાળામાં કેડ સમા પાણી ભરાઈ રહ્યા છે. આસપાસમાં આવેલા બોરના જમણથી વારંવાર ગરનાળું પાણીથી છલકાઈ જાય છે. વઢવાણા અને પાનખડ ગામ વચ્ચે આવેલા રેલવે ગરનાળાની આવી સ્થિતિને લઈને બંને ગામના લોકો હેરાન પરેશાન. બંને ગામના લોકો ચાલતા કે નાના મોટા વાહનો લઈને પસાર થઈ શકતા નથી. ગરનાળામાં પાણી ભરાઈ રહેતું હોય રોજિંદા વ્યવહાર અર્થે 3 કિલોમીટર ફરવું પડે છે. રેલવે દ્વારા વર્ષમાં 4 જ મહિના ગરનાળાનું પાણી ખાલી કરવામાં આવે છે. 4 મહિનાનો કોન્ટ્રાક્ટ પત્યા પછી ગરનાળામાં સ્થિતિ થઈ જાય છે યથાવત. પાણી નિકાલની કાયમી વ્યવસ્થા હાથ ધરવામાં આવે તેવી આસપાસના લોકોની માંગ. રોષ સાથે સૂત્રોચ્ચાર કરી કાયમી નિકાલની આસપાસના લોકોએ માંગ કરી.
અત્યારે અમે અહીંયા વઢવાણા ગામના ખેડૂતો અહીંયા ભેગા થયા છે. અમારે વઢવાણાથી પાનખડ જવાનો જે રસ્તો છે તે રસ્તા પર 26 નંબરનું ગરનાળું બનેલું છે. એ ગરનાળાની અંદર પુષ્કળ પ્રમાણમાં પાણી ભરેલું છે. ટ્રેક્ટર આખા આખા ડૂબી જાય એટલું પાણી છે. તો રેલવે તંત્ર દ્વારા એનો કોઈ નિકાલ કરેલો નથી અને પહેલાં અહીંયા મશીનથી પાણીને નિકાલ કરવામાં આવતો હતો, પણ એ જે કોન્ટ્રાક્ટર હતો તેને એવું કીધું કે ભાઈ, હવે મારો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે તો આ પાણી અમે કાઢીએ નહીં. તો 3 મહિનાથી આ પાણી ભરેલું છે. અહીંયાથી એવું સમજો કે અમારા ટ્રેક્ટરને જે સાધન સામગ્રી છે તે પણ બગડી જાય એટલું પાણી અંદર ભરાઈ જાય છે. તો અમારી રેલવે તંત્રને એટલી અપીલ છે કે ભાઈ, આ પાણીનો કોઈ નિકાલ કરે અને વઢવાણાથી પાનખડ આવવા જવા પાનખડ ગામનો આ એક જ સંપર્ક છે. તો આ સંપર્ક વિહોણું ગામ થઈ ગયું છે અત્યારે પાનખડ ગામ. અને ખેડૂતોની, વઢવાણા ગામના ખેડૂતોની અડધી જમીન પાનખડ સાઈડ છે, તો એ લોકોને આવવા જવામાં પુષ્કળ પ્રમાણમાં તકલીફ થઈ રહી છે. તો બને ત્યાં સુધી અમે આશા રાખીએ છીએ કે જેમ બને એમ વહેલો આનો નિકાલ આવે અને અહીંયાથી ખેડૂતોને આવવા જવાની તકલીફ દૂર થાય.
વઢવાણા ગામનો હું ખેડૂત છું. વઢવાણાથી પાનખડ સાઈડે જવા માટે અમારી જમીન આવેલી છે. તો 26 નંબરની જે ફાટક હતી એમાં એ લોકોએ ગરનાળું બનાવ્યું છે ને પાણી એટલું બધું છે કે પુષ્કળ પાણી છે કે ઉનાળા જેવી ચોમાસા જેવી ઉનાળામાં પરિસ્થિતિ છે. તો રેલવે કોન્ટ્રાક્ટ એવું કહે છે કે અમારે 4 મહિના કોન્ટ્રાક્ટ આવે, તો અમારે પાણી છે તો નિકાલ કેવી રીતે કરવો? તો અમારે આવવા જવાની અંદર જીવના જોખમે જવું પડે છે.
ટ્રેક્ટરો જાય ખરા?
ટ્રેક્ટર જતા નથી, બાઇક સરકે ના, કોઈ ફોર વ્હીલ સરકે ના.
જવા માટે?
જવા માટે અમલપુર માદરોલ કાં તો ખાંડિયા કુવા વાયા 3 કિલોમીટર ફરીને જવું પડે છે.
હમણાં કેટલું પાણી છે?
અમને કેરની ઉપર છે, ટ્રેક્ટર બી બુડી જાય એટલું પાણી છે.
હવે તમારી શું માંગ છે?
અમારી જે એક જ માગ છે રેલવે પાસે કે એનો સમયસર નિકાલ કરવો જોઈએ 365 દિવસ માટે, કારણ કે અહીં બોર જે બનાવેલા છે એ ઉભરાય છે, નીચેથી પાણી આવે છે જમીનમાંથી, કોઈ ખેતરનું કે એનું કશું પાણી આવતું નથી.